વેકેશનને ધ્યાને લઈ અ, rajkot વિભાગ દ્વારા અ, અલગ અલગ ડેપોની અંદરથી અ, મુસાફરોની અ, જે અ, અવા જવનની અ, છે એ વધી જવા પામે છે, જે અ, મુસાફરીનું પ્રમાણ પણ વધી જવા પામે છે, જેને ધ્યાને લઈ આપણે અ, રાજકોટથી છે તો ભાવનગર તરફ છે, સોમનાથ તરફ છે, અમદાવાદ તરફ છે, દ્વારકા તરફ છે, આપણે એક્સ્ટ્રા સંચાલન છે એ ચાલુ કરી દેવામાં આવેલું છે. તેમજ અ, જસદણથી દ્વારકા તરફ છે, અ, સુરેન્દ્રનગરથી અ, બોટાદ તરફ છે, અ, પાલનપુર તરફ છે, અ, મોરબીથી અમદાવાદ તરફ છે, કચ્છ તરફ છે. આ તમામ જગ્યાએ આપણે એક્સ્ટ્રા સંચાલન છે એ શરૂ કરી દેવામાં આવેલું છે અને જ્યાં સુધી વેકેશન અ, ચાલુ રહેશે તે દરમિયાન આ આ તમામ રૂટો ઉપર છે એ આપણે એક્સ્ટ્રા સંચાલન છે એ ચાલુ રાખીશું. હાલ rajkot વિભાગ દ્વારા પાંત્રીસથી ચાલીસ બસો છે એ એક્સ્ટ્રાના ધોરણે છે એ સંચાલન છે એ વધારાનું અ, સંચાલન છે એ આપણે અ, કાર્યરત કરી દીધું છે.